એટલે પણ આવી રીતના જ ન ભગો, કોળું લાવ્યો નથી ને એમને બળી તો હાથથી ભગાતો હોય છે.
પણ હોય તો કુવે છે.
તો કુવે તો હમણાં ખાઈ જા હેડ ઓમ.
તો ચોકન જાવા બળતો લેવા.
આઈએ છે હેડ કે.
ચોકન જાવું હે?
જાવું છે, પેલું સાપરું દેખાય.
બળતો વેણા.
બળી તો હતો છે, કીધું લેતા આવીએ થોડો હોય તો.
આ ખાતર નું આવેલું ને આને.
ખાતર નો હેલું હવે તો આ તો સીઝન આવી ગઈ વાવેતરની.
એક જ તાણ.
કોળી લાયા હોત તો બે ત્રણ ટસકામાં હારો હોટો ના લઈ જોત.
તું જાડું લઈ જા, તું ઊભું ને ઊભું આખું.
એ ઊભું ને ઊભું લઈ પણ તમે તો એમને હેડ્યા આયા છો હોય.
તો મને હું ખબર કે કોલેજ જોશે.
તો કોળી તો જુઓ જ કે એમને તો હા નહીં વાઢવાનું, આ થારી વાઢવાનું.
હા, તારા વાઢવાના તાણ.
આયા છે એમને એમ તે.
હા, સાપરું પાડી નો આવ્યું આને તા.
આ સાપરું તો પડી ગયું છે બધું.
એ આવરા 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 આવરા.
ઓવે ઓવે.
ઓમે ગોબરા ઓમે.
સાપરું લે પાડી નો આવ્યું.
સાપરું કરીએ છીએ બે જણા. આ સાપરું કરીએ છીએ બે જણા અમે.
સાપુ કરાવશો તમે?
તે સાપરું કરો છો?
હવે
માર્યા ને લોચા.
હા.
ઓય આ ભેગા થવા એ કે તો બસ આ ડાયરેક્ટ હવે સાપરું કરાવો.
આયા મળવા બિહારા દળવા સાપરું કરાવી દઈએ આપણે, એટલે આપણે સસ્તું પડી જાય.
હા, સાપુ કરાવી દઈએ આપણે. હા,
અરે સારું કરે, ખાવાનું હું બનાવી દેવડાવું પાછું.
ખાવાનું તમે ખાઈને આયા છો.
પણ અમે ખવડાવીએ.
એ તો અમને ખબર છે કે ટાઢા પાણી આજ ખોજ કાઢવાના છો તમે.
અમે ખવડાવવું પડે કે ના ના, તમારે એટલી બધી તકલીફ નહીં પડે. આ મકાન આવજો, ઝઘડો નંખાવો પડે.
ધીરભા હવે આવજો આપણો.
આ મકાન આવજો.
આ ના આયા હોત તો સારું હતું હોય.
ના ના, અમારે જાવું છે, મોડું થાય.
એટલે આ છોકરા જવરાય છે, ઘણી વાર ચા પીવો એટલી વાર થેરો કે ખાલે.
પણ અમારે બળતો વેણવા જાવું હોય.
આ હાલજો દાડો થોડો જેવડો.
આવો બળી તો વેણી રહ્યા. આવા ને આવા ભીટકો એટલે બળી તો ચોથી વેણો.
તમને નતો કહેતો કે હોય નહીં જાવ, પણ તમે લઈને આયા.
પેલા શેમ ઉપર ચડી ગયા છે ઈ?
એ તૈડો ના આવવાના ઉપર એટલે લાયા છીએ.
એટલે પડતું ન કરવું આ રહ્યું એ.
ના ના, આ બનાવવાનું છે.
રાયતુજી તમે ઓછા બોલો. હા ના કરી મજૂર લાવ્યો છો બે પાછા.
તો મજૂર લાયા છો તો મારે કહેવું તો પડે કે ઉપર બેઠો બેઠો વગર આ ટોચો તો ઓમ ઊંચી રાહ છે.
આમાં જતા રહે બે જણા રીસા છે તો પાછી તમે ઓછું બોલજો.
એ જયડું એમ ન નંખાય, ઓમ ફેરવીને હોવું પડે. હા, એમ થોડું મગજ રાવે તો બેહતું આવે થોડું. જો આ તો હોય આ કે હવે આખો દાડી પત્તર મથો હવે તમે હોય.
તમે આલો હવે, હું તો કોઈ કામ નહીં કરું. માથા તમે.
રાતુજી બે ડાળા તો નંખાવો.
આ હું આળો એવો ભેગો કર્યો હોય.
આ મેં થયો કે આળો તો પછી કોવરાઈ જ જાય કે તાણે.
કાકા, આ બળ તો મેલતા આવું આપણા.
એટલે ના લઈ જવાનો.
આ બળ તો મેલતા બુઆ.
મને તો આમ નોજ પર લઈ જઈએ છે.
આ છોકરો છે ને
ખબર આવી પડશે.
આ ગોડો છે પાછો.
ઉવા ઉવા, એટલે હું ખબર આવે.
તે દાડા પેલા ચેક ડેમ હેરાન કરેલો ને આજે આ સાપડા હળી ના કરવા સારું છે.
આજે હેરાન કરશે. એટલે હું ખબર આવું તમે હા, હું
ખબર ફોલામ કોમ બતાવી હું કરું છું બીજું તો.
એ છોકરા, ઓયા જે વાત કહું.
આ બળ તો મેલીને આવું.
તો બીજી દે.
આમાં લઈ જવાનું હાર્યું.
હાલ હારે ઝેડો નોખવાનો.
એ છોકરા, મને તો જોર આવે છે, હું તો કોઈ નંખાવતો નહીં.
હા. મને જોતા આવે છે.
નીકળી જાઉં હું.
બીજા જતા રહો.
હેડજો, અમે જતા રહીએ. એ હેડજો, હોય તો જોર આવે છે. આ તો મથાડ મથાડ કરે છે. હા, આખો દાડી એમનો.
ભંગારમાં હલવા થા.
હોક પડ્યું.
રો રો લ્યા, હું ચા બનાવું છું ને પેલું ખાવાનું કીધું નાસ્તાનું મેં.
આ તો તમે ચા પાહો જ અમન થાય, ખાવાનું એ કરશો ને બધું એ કરશો, કેમ કે ગરજ પડી છે તમારે.
હા, પટી જાય થોડી વારમાં. તમે કાલે આગળ તમે તમે ચા પાણી કાઢું પર છું.
આ તો આખા બફોર નીકળી જા, અમાર ની કોમ હોય ઘેર.
અરે પણ આ છોકરા માટે ચોકલેટ મંગાવી છે. ઘેરથી હાલ.
હા, મારે ચોકલેટ ખાવી છે.
ખાવી છે ને?
હા.
ભાઈ, તાર ભાને ક્યાં રે?
બા ઓય રકો.
હા, ચોકલેટ નું કીધું કે રાજી થઈ ગયા ભાઈ.
કેજી ખાલી હોય રે. અમે હાલ તો ગોબરાજી બે પટાવી છે.
અરે ચોકલેટ કોમ કરાવો તો હાલવાય નક ના
આ જો વાળો, આ હવે બતાવી છે કે આ જપાઈ નહીં.
આ કોમ પટે એટલે હાલ લે.
કે ચોકલેટ આલી?
ઘણી વાર બેટા ઘણી વાર રજે પાછો ઘણી વાર. હો.
હારું, ચોકલેટ આલો પણ હાલ.
ચોકલેટ આલુ તને, તું હાલ આવા થોડો ઝઘડા ના ખા.
ચોકલેટ આલો કે?
આ ફાડવાનું છે?
લઈ લે બા.
આ ફાડવાનું છે બળી તું.
એ હાલ નથી પાડવું, આ જે કરું તે કરાયો કે. ગોડું છે લે હાલ.
એ કોળું પાડી નાખેલું છે.
એટલે ફાડવા દો કે.
હાલ ના ફાળો ધડો નોખવાનો. પેલા આવજો, પેલા
ઓ ફૂલ જર્યો.
ચો લેવા જાવું છે વળી આખો દાડી.
અરે લાવવાનો.
આ લઈ જવાનું છે.
એ ના લઈ જવાનું.
તાણે
આ રે લઈ જવાનું.
અરે તાણે શું તમે ઓમ કર કર કરો છો?
હા, પોતાના પર મમ્મી.
આ કાકો જો ને હે.
તમે કાકો કાકો મત કરો, કાકા મથી મજૂરી લાવો છો પાછો.
મજૂરી લાયા છો?
કાકો પાર વાળા છે બધા, હેરસી પર હમણાં 12 વાગે આવી છે.
તે હેડસી પર અમે જતા રહો, તમારું સાબરું અધૂરું રહે.
અમારે કોમ અડધું રાખે.
તે તો ફેર બીજા લાવજો જતા રહ્યો તો.
કાકા ને કેવું મને મત કેજો કાકો કાકો વધારે પાછા.
કાકો ના કીએ તો હવે ગયડા છે તાણ, બીજું તો શું કીએ?
ઉપર ગોબરા કોમ પર કરાવજો તું જલ્દી.
લે.
લાવો પેલા ઢેલો.
ના, બે જણા છે ને તાર જો ફટાફટ કોમ પટી જાય પાછું.
નકર બધા
સાબરું પડી જાય, આપણો બેના માથા આવી પાછું. જલ્દી કરજે.
ગયડો કઈ નો પડ્યો છે. અલે મોય કોક એ રૂસ અલ્યા.
એટલે
અરે મારા આ
અલ્યા, મોય છે લ્યા.
તું એ શું ના ના કરે છે, દોડ દોડ વાતા
આલ્યો આલ્યો.
આ
કરે છે એમાં.
આટલું જાય તો
ચોમાહાને તો મોય ભરાય રહ્યું.
તું ખબર રાખવી પડે કે તને કીધું તું વગર નોખજે.
આ મોય ચેવડું મોટું છે.
એ મોડેલો હોય તો કઈ ના જોવા પડે કે.
ખર્ચને આવવાનું કર તું જલ્દી, મારો મોડ થાય છે.
મન તો હવે બીક લાગે.
હવે તો મોય અમે તો લેવા ન જઈએ.
કોક સમ હોય.
લાવું છું હું, આવું છું જણા. હા ખા.
હાલતાય કે લ્યા આ હાય હું ફરે જોઈ છે હાલતાય રૂ જઈને.
તો હું કાઢી આલું.
આ બળતો નહીં થાય.
હું ખંચેરી આલું, લઈ જાઓ.
ખંચેરી આલો તાના, મને તો બીક લાગે છે મોય.
લ્યો,
આ ઓમ ખંચેરું કા ઓમ?
મારા ઉપર ચો ખંચેરો છો? ટાટી લેતા આવો ને, ખાઈ દે ને કા જતા રહે ઉપર.
આ લકડું હોય નોખવું છે કે?
ઉવે ટાટી લેતા આવો.
અમે થવું એમાં જતા તારે તો મુએ છે જોઈ પાછું.
ઉવે ને કા જતા રહે પછી.
અરે લોહી પી જોઈ ટાટિયું કઈ લઈને આવે છે?
આપણો મોડો થા.
આ મશો વેટો છો હોય.
લો આ કાઢજો. લાગે નહીં નહાનું બળતો થાય આપડે.
આ હોય મૂકજે, હુકું છે લઈ જઈએ રૂ.
આ હુકુ જ છે.
આમાં આયા છો ને આયા છો.
રાતુજી, અમાર ટાટીઓ હાલ આવે, ટાટી નો ખાઓ. આ આવ્યું ટાટીઓ મારું.
જોજો તાપત્રે પૈસા વસૂલ છે પાછા પાકો વાળું તાપત્રે ખાલે.
ના, એ ડુપ્લિકેટ આ તો.
આ તો કોઈ કોમની ના આવતી.
ચાઇના માલ.
ના ના, ખાલે જોઈ લો તાપત્રી એકદાની તમે.
આવા તાકડા હોય નીકળાય જ ને.
તાણ તમે લઈને આયા હતા.
એમાં કઈ ખેંચ, એમાં કઈ ખેંચ, ખેંચજો.
એમ ના આવે, તમે ટાટી બધું ખોલો. હા, આ પકડાય પેલો ઓમ લઈને જા.
એ છોકરા, આ લઈ જાવી છે આપણે.
લે આ પકડો હવે. પેલીમાં કાઢો તમે. લ્યો આ હેડો લઈ જા.
અરે હેડો બાપ.
બર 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 બર, તમે અરે હેડો પકડો, ઓમ નમ પકડાય દે પેલો હેડો ને ડાયરેક્ટ ઓમ ઉઠાઈ લઈએ.
હા, તઈ ઊંધી પકડાવો, પકડાઈ ગઈ શેડા બેડા.
એમ જવા દો.
બે હેડા પકડ ભેગા.
લ્યો.
પણ ભી પકડાવી છે પાછી.
બહાર ઢીલી પડી.
બફાઈ તો પેલો મોય મોય.
હા, પેલા મેં જોઈ લે, હેડો આવી જાય કમ્પ્લીટ.
આઈ જા આઈ.
જોજો પાછા પેલી મકા જોજો.
આઈ જા આઈ.
આવી જાય.
હા, હાલે લે પકડા રહ્યો છે.
કારીગર વચ્ચેથી પકડજો. એથી ઢોસી છે કે નહીં ઢોસી?
કરો આમાં કા.
ફાટે ના પાછું ને કે અમારે માથે નોખશો પાછું.
લા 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 લા.
આ ભેળું ભેળું પાડ. બે બાજુથી ખેંચો થોડી. હવે થોડી આ સાઈડથી ખેંચો.
બસ હા, બરોબર. લાવ
થોડી ખેંચવા દો.
પેલી મકા હરખું કરજે, ખબર પડતી હોય શોખે
આ શેડો ખેંચો, આ શેડો ખેંચો નહીં તાર.
હરખો કરતા.
બાય. હવે આ ઉપર વાળો શેડો ખેંચો.
ખાલી અરે કે અરે અરે
ફાટી જા મારું.
તો ફાટી જા તો અમારે શું કોમ છે? અમે ઉપરથી નંખાવા આયા ને ટાટિયું ફાટી જાય.
હા, ખેંચ ખેંચ ખેંચી લે, ખેંચી લે.
ક્યાં જઈને પેલા ખૂણે જતા રહો ઠેઠ.
આ તો ડુપ્લિકેટ માલ, આ તો પતડું, આ તો ફાટી જાય એવું છે.
ધીરભા ખબર આ ટાટી ઉફાડી નાખશી.
આ બે રીશે વળશે, ટાટપત્રી ફાડી નહીં નાખો કે 3500 રૂપિયા નુકસાન આવશે બસ.
એટલે તો કઉ છું.
હા, થઈ ગયા ગોડો ને.
તાણા એટલે ખબર રાખજો.
સ્વામી ખેંચો.
આવી ચોથી લાયો આટલી પતડી? આ ફાટી જાય એવી, આ જો આટલી ફાટી જા.
ઓરિજિનલ લાવ્યો છું. હા ખા કે
નહીં, ડુપ્લિકેટ માલ છે ચાઇનાનો.
આ પેલા વડીલને કીધું હોત તો ગાભો લાવત બધવા કે દોયડો,
લાવ લાવ, મૂકું છું યાને.
નકા ઉડી જા પછી.
ના ના, તો મૂકું છું યાને. આ પગ પકડાવજો. ઠાકોર, પેલા અરે પગમાં નખાઈ દેવરાવ. આ પગ આખો પેક થઈ જાય છે. પેલો પહોંચી રહી કમ્પ્લીટ.
એટલે આવું હોય તો ભૂસે મરી જાવ, ઓથી જાવું પડશે ઘેર.
કે કે જઈએ આપડા.
હવે ટાટીઓ આપણે બધું પટી ગયું, કોમ પટી જાય.
સાંભળી કે અમે તો જી આવે.
હા, રહું નહીં,
ના રે, હું રીએ. આ તમે કોઈ ચાય ના મૂચો કે કોઈ ના હોય, નકમ ખોટા મથવા આયા અમે તો.
ચા પાણી કરાવું.
ના, ચા પાણી ના કરવું.
ચોકલેટ તો લાવો.
હા, આવજો તાણ.
તમારો મૂઢો છે ચા પાણી કરાવવાનો.
ચોકલેટ.
ચોકલેટ હાલ દે ગોબરા.
એટલે છોકરા,
ચોકલેટ હમણાં અલ્લે વળી આવી એટલે થોડું
ના ના, હાલ દે, હાલ દે,
એટલે ચોકલેટ
કોમ બાકી છે.
લઈને લઈને જાય, હાલ દે કે.
ચોકલેટ હું તારનો ચોકલેટ ચોકલેટ થઈ રહ્યો છે.
નાની ચોકલેટ ખાવી છે.
એ આવજો.
આવજો.
હા, સારું કર્યું પેલા છોકરો ગોડો હતો ને એને ટાટીયું ના ફાડી પાછું.
આ ભરતું લેવા નહીં.
તાણે ચોકલેટ બતાડી બધું નખાઈ ગયું.
ચોકલેટ ચોકલેટ કેટલો ફાયદો કરે.
તાણે
અને પેલા તો ચા ચા કરીને બે આય રાજા ભાઈ મય કીધું
હા, ચા ના પાય, પાણી ના પાય, સાપડું થઈ ગયું આપણું.
આપણો કોમ થઈ ગયું કે થઈ ગયું.
લેલો તને આપડે હવે આપણે પૈસા જાય, હેડો આવીએ પર
હા ભાઈ, આપણા નખાઈ ગયું. આવું આપણે રાગ રાગ પેલી કીધું ને હેડિયા પરા લે તા.
લેવા તા.